ઉત્તરાયણ પર્વ નિમિત્તે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ઉજવણી કરવામાં આવી. દર વર્ષે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી પોતાના પરિવાર સાથે કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના પરિવાર સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી.
છે, દોરો નથી, ચાઇનીઝ દોરો એ અલગ હોય છે. બહારથી જ લોકો ચગાવતા હોય છે. એટલે આવા લોકો માટે જીવનનું જોખમ છે. અને આજે એક પતંગ કપાઈને આવી એની જોડે હતો, એટલે આને નમૂના ખાતર સાચવી રાખ્યો છે કે આવા દોરાનો બહિષ્કાર કરવો જોઈએ ને આવો જે કોઈ ખબર પડે કે આનાથી પતંગ ચગાવે છે તો એની પણ પોલીસને જાણ કરીને એને પણ સજા કરવી. એટલે 15 જાન્યુઆરી,
સાહેબ, આજે પણ પતંગ બનાવી છે, શું કહેશો?
આજે 15 જાન્યુઆરી એમ તો વાસી ઉત્તરાયણ તરીકે કહેવાય છે, પણ આજના દિવસે પણ રજાઓનો માહોલ હોવાથી લોકોમાં અનેરો ઉત્સાહ હોય છે. ગઈકાલે પણ પવન સારો હતો, આજે પણ પવન સારો છે અને એના કારણે મિત્રો અને ફેમિલી સાથે આજના દિવસે પણ ઉત્તરાયણ ઉજવવામાં આવી રહી છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે. એક મકર સંક્રાંતિ એટલે ખાસ તો દાન પુણ્યનો મહિમા હોય છે, ગૌ સેવાનો મહિમા હોય છે. ગઈકાલે ગૌ સેવા કરીને ગાયની પૂજા અને ચારો ખવડાવીને અને ગાયને ગોળ ખવડાવીને શરૂઆત દિવસની કરી હતી અને ત્યાર પછી બપોર પછી મિત્રો અને સંબંધીઓ અને રિલેટિવને, ગઈકાલે તો NRI મિત્રો પણ આવ્યા હતા અને એમની સાથે પતંગ ચગાવવાની મજા લીધી હતી. આજે વાસી ઉત્તરાયણ છે, આજે કુટુંબના તમામ જે હાજર છે ને એ લોકોની સાથે પતંગ ચગાવવાની મજા લઈ રહ્યા છે.
સાહેબ, જે ચાઇનીઝ દોરા છે, ચાઇનીઝ દોરા માટે તમે શું કહેશો?
ચાઇનીઝ દોરાને આજે અહીંયા જે કપાયેલી પતંગો આવી છે એમાં જે ચાઇનીઝ દોરો આવ્યો છે વાયર જેવો, એટલે કોઈને સહેજ પણ વાગે તો એ કપાઈ જાય. એટલે આપના મારફત પણ કહીશ કે આનો ઉપયોગ ભવિષ્યમાં પણ ના કરવો જોઈએ. આનાથી માનવ જિંદગી સાથે આપણે ચેડા કરી રહ્યા છે અને ગમે તે વ્યક્તિની જિંદગી જોખમમાં મૂકવી એ આપણો કોઈ અધિકાર નથી. અને ચાઇનીઝ દોરો જ્યાં પણ જુઓ તો એનો બહિષ્કાર કરવો જોઈએ અને કોઈ વેપારી આવું કરતા પકડાય તો પોલીસને જાણ કરવી જોઈએ.